ધોરણ પારડી ગામે આવેલા પૌરાણિક ગાય પગલા મંદિર પરિસરનું ધોવાણ રોકવા ચૌદ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનશે. રાજ્ય સરકાર દ્વારા બાવીસ કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈએ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભક્તો અને આગેવાનો હાજર રહ્યા હતા.
કામરેજના ધોરણ પારડી ગામની સીમમાં તાપી નદી કિનારે અતિ પૌરાણિક ગાય પગલા તીર્થ સ્થાન આવેલું છે, જ્યાં પૌરાણિક શંખેશ્વર મહાદેવ, સાંઈબાબા મંદિર, દત્ત ભગવાન મંદિર, કૃષ્ણ મંદિર સહિત દેવોના મંદિરો આવેલા છે. ઐતિહાસિક તીર્થ સ્થળ હોવાને કારણે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે, પરંતુ મંદિર તાપી નદીના તટે હોવાથી અને ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા મંદિર પરિસરનું ખૂબ ધોવાણ થઈ રહ્યું હતું. આ જ વાતને લઈ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનો ખૂબ ચિંતિત હતા. ત્યારે આ ગંભીર સમસ્યાની રજૂઆત રાજ્ય સરકારમાં કરતા રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા ચૌદ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવા તેમજ રોડ રસ્તા સહિત અન્ય બાવીસ કરોડના ખર્ચે અન્ય કામોને બહાલી આપી હતી. ત્યારે આજ વિકાસના કામોનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજ રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં આજે ગાય પગલા મુકામે રાજ્યના માન્ય મંત્રી મુકેશભાઈ પ્રફુલભાઈના સહયોગને કારણે આજે ચૌદસો એકત્રીસ લાખના ખર્ચે તાપી નદી કિનારે પાળીઓના બનાવવાની કામગીરીનો શુભારંભ થઈ રહ્યો છે. એની સાથે સાથે રાજ્ય સરકારે યાત્રાધામમાંથી મંદિર વિકાસ માટે છ લાખ રૂપિયા અને રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ તરફથી ગાય પગલા રોડને વાઇડનિંગ માટે અઢી કરોડ, એમ કુલ્લે ત્રેવીસ કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ મંજૂર કરી છે.
ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે થનારા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરને તાપી નદીના ધોવાણથી રોકવા માટે ચૌદ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. આ સાથે જ મંદિર માટે છ કરોડ અને રસ્તો બનાવવાની કામગીરી સાથે કુલ બાવીસ કરોડના કામો પ્રવાસન વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ગ્રામજનો તેમજ રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા.